છોટાઉદેપુર જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈ નદી નાળાને ભારે નુકસાન થયું છે લોકોને અવરજવર કરવા માટે લોકોને હાલાકી પડી રહી છે વિકાસના કામો પણ અધૂરા હોય તેને લઈ લોકોને પડી રહી છે હાલાકી તેવા મુદ્દા સાથે કોંગ્રેસના કાર્યકરોએ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરી લોકોમાં જાગૃતતા આવી અને લોકોની સમસ્યા દૂર થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે તે માટે સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે રાજ્યમાં પડેલા ભારે વરસાદને લઈ ભારે નુકસાની વેઠવાનો વારો લોકોને આવ્યો છે ત્યારે છોટા ઉદયપુર જિલ્લો પણ બાકાત નથી રહ્યો ત્યારે ભારે વરસાદને લઈને નદી નાળા પરનું અને બ્રિજનું ભારે નુકસાન થયું છે છોટા ઉદયપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન કે જે પાવી જેતપુર તાલુકામાંથી પસાર થઈ રહ્યો છે આજ માર્ગ પર પર ભારજ નદી પરનો બ્રિજ ગયા વર્ષે નદીમાં પૂર આવવાથી બે પાયા બેસી ગયા હતા જે બ્રિજ વારળ નદીમાં ભારે પાણી આવવામાંથી બે ભાગમાં વહેંચાઈ ગયો હતો જેથી હવે આ બ્રિજ પર રાહદારીઓ માટે અવરજવર કરવા માટે બંધ કરવામાં આવ્યો છે માર્ગ બંધ થતા હવે લોકોને 30 કિલોમીટરનો ફેરવો લગાવવાનો વારો આવ્યો છે ગયા વર્ષે બ્રિજના બે પાયા બેસી જતા ગયા વર્ષે તંત્ર તરફથી ડાયવર્ઝન બે 2.39 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો પણ ફક્ત ચાર માસમાં વરસાદી પાણીમાં ડાયવર્ઝન પાણીમાં વહી ગયું સરકારના કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા આવા અનેક જગ્યાએ બ્રિજ આવેલ છે તે બ્રિજ નું આયુષ્ય પૂરું થયું છે જે પણ જોખમી બની ગયા છે કેટલાક કોઝવે પણ ધોવાયા હોય લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે વિકાસ લક્ષી કેટલીક સેવાનો પણ અભાવ વિધાનસભાના વિપક્ષ નેતા સુખરામ રાઠવા આદિવાસી અગ્રણી પ્રોફેસર અર્જુન રાઠવા સરકાર પર આક્ષેપો લગાવી રહ્યા છે આદિજાતિ વિભાગની શાળામાં અભ્યાસ કરતા બાળકોને યોગ્ય અને પોષણ આહાર આપવામાં આવ્યો નથી બાળકોને સાયકલ આપવાની યોજનાથી બાળકોને વંચિત રહ્યા છે જે સાયકલો કાટ ખાઈ રહી છે તેવા અનેક મુદ્દાને લઈ સરકારમાં કાન ખોલવા માટે આજ રોજ સહી અભિયાન કોંગ્રેસ તરફથી ચલાવવામાં આવી રહ્યું છે જ્યાં પૂરી આપી રહ્યા છે આજે જે મેં અહીંયા ચોકડી થી જઈ રહ્યો હતો ત્યારે કોંગ્રેસ બધા માણસો માણસો ઉભા હતા અને એમને મને સહી હતી કે જે અહીંયા પુલ તૂટી ગયો છે એના માટે મેં એનામાં સહી કરેલી છે અને વહેલી તકે બ્રિજ તૈયાર થાય એવી અમારી માંગ છે યોગ્ય જ કહેવાય એમાં ખરેખર સરકારને જાગવાનું કામ કરી રહ્યા છે સારું છે રાજ્યમાં છેલ્લા ઘણા લાંબા સમયથી વરસાદ જે પડ્યો અતિશય વરસાદ થયો એને કારણે ઘણું બધું નુકસાન થયું રસ્તાઓ નુકસાન થયું ખેતી પાકને નુકસાન થયું ફૂલ તૂટી ગયા એ બાબતમાં છોટાઉદેપુર જિલ્લો કોઈ બાકાત નથી છોટાઉદેપુર જિલ્લામાં આવેલા નદી પરના પૂલો છે બાજુમાં બનાવેલું ડાયવર્ઝન સંપૂર્ણ નાશ પામ્યું છે તેવા સમયે સરકારના આંખ ખોલવા સરકારના તંત્રને જગાડવા માટે વિવિધ માંગણીઓ સાથે

જે જાળી ચામડી છે એ જાળી ચામડીને ખંખરવાનું કામ એના સુધી વાચા પહોંચાડવાનું કામ પ્રજાનો જનમત લઈને સામૂહિક રીતે આમાં પાર્ટી પોલિટિક્સ નથી પણ ભાજપવાળા નહીં આવે કારણ કે એમની ભૂલતી બંધ થઈ જાય અને એટલા માટે જ કોંગ્રેસ અને આપ પાર્ટીના બધા જ કાર્યકરો અહીંયા ભેગા થયા છે અને અહીંયા જે રાહદારીઓ જાય છે ચાલતા અથવા તો બાઇકવાળા અને બીજા મિત્રો એ બધાને અમે સહી ઝુંબેશ અમે જે આ કદમ ઉઠાવ્યું છે એમાં તમારો સહકાર કેમ છે અમે જે આ નિર્ણય લીધો છે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા માટે એ બરાબર છે કે કેમ એના માટે અમે આજથી સહી ઝુંબેશ ચાલુ કરી છે આ સહી ઝુંબેશ આજે અહીંયા બોરેલીમાં હશે બપોરના સિયોત પાયા હશે આવતીકાલે જેતપુરમાં આમ કરતાં કરતા છોટાઉદેપુરમાં ચાર તારીખે અને પાંચમી છઠ્ઠી છઠ્ઠી અમે કલેક્ટરશ્રીને આ જે સહીઓ જે થાય છે પ્રજાનો જનમત છે એ જનમત સરકાર સુધી પહોંચાડવા અને આ તાલુકાને સારા રસ્તા મળે ખાડા થઈ ગયા તો ખાડા પુરાય અને વાહન વ્યવહાર સારો થાય અને બીજા પણ કામો જે નુકસાન થયું છે ખેતી પાકને એવા ખેતી પાકમાં ખેડૂતોને પણ વળતર મળે એના માટેના અમારા આ સહિયારો પ્રયત્ન છે હાલમાં ગુજરાત રાજ્યમાં ભારે અતિવૃષ્ટિ થઈ ગુજરાતના અન્ય ભાગો કરતાં છોટાઉદેપુર જિલ્લામાં વરસાદનું પ્રમાણ સરેરાશ ઓછું રહ્યું પરંતુ હલકી ગુણવત્તા કો તો પણ થઈ શકાય એને કારણે રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટોટલી ખતમ થઈ ગયું છે એટલા માટે એના કારણે છોટોદેપુર જિલ્લાની પ્રજા છોટાઉદેપુર જિલ્લા મથકે આવન જાવન કરવામાં અને એ સાથે સાથે સ્ટુડન્ટોને કિસાનોને આમ પ્રજાને જે તકલીફ પડી રહી છે એ તકલીફનો અવાજ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરવા માટે અત્યારે છોડદપુર જિલ્લા કોંગ્રેસ તરફથી સહી એકત્રીકરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં પૂર્વ ધારાસભ્ય શ્રી સુખરામભાઈ સાહેબ પણ હતા નામી અનામી કાર્યકર્તાઓએ હાજરી આપી અને એનાથી આગળ વધીને જાહેર જનતાએ જે પ્રતિસાદ આપ્યો છે એ જબરજસ્ત પ્રતિસાદ આપ્યો છે એના પરથી એવું કહી શકાય કે હાલમાં જે રાજ્ય સરકારની નબળી કામગીરીને કારણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખતમ થઈ ગયું રોડ ટ્રાન્સપોર્ટનું તો એના માટે પ્રજાના મનમાં ભારોભાર રોષ છે આ રોષ સરકાર સુધી પહોંચાડવા માટે એનું એક માધ્યમ જિલ્લા કોંગ્રેસ સમિતિ બની છે અને અમે સહી એકત્ર એકત્ર એકત્રીકરણ કરીને છ સપ્ટેમ્બરના રોજ કલેક્ટર કલેક્ટરશ્રીને આપવાના છે અને અમારી મુખ્ય માગણી એ રહેશે કે છોટાઉદેપુર જિલ્લાનું રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તાત્કાલિક યુદ્ધના ધોરણે મરમત કરવામાં આવે અથવા તો નવીન બનાવવામાં આવે થેન્ક યુ આજે અમે છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અમારા નેતા પૂર્વ વિરોધ પક્ષના નેતા માન્ય સુખરામભાઈના નેતૃત્વમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે આજેનો પહેલો દિવસ છે સહી ઝુંબેશનો હેતુ છે કે આ વરસાદમાં ભાજપ સરકારના ત્રીસ વર્ષનું જે એમનું શાસન છે એની પોલ ખુલી ગઈ છે એમણે બેફામ રેતખાણ કરાવ્યું કેટલું કાયદેસર કેટલું ગેરકાયદેસર બંને એમણે કરાવ્યા એના કારણે નેશનલ હાઈવે નંબર છપ્પન તૂટી ગયો એમને જે ડાયવર્ઝન બનાવ્યું હતું એ પણ હમણાં તૂટી ગયું અને સરકારના જે મંત્રી છે પ્રભારી મંત્રી છે એ આવીને કહે છે કે જિલ્લામાં કોઈ નુકસાન થયું નથી એ જિલ્લાના લોકોની મશ્કરી છે આ હાઈવે તૂટવાથી આ ડાયવર્ઝન ધોવાઈ જવાથી અહીંના વિદ્યાર્થીઓને નુકસાન પડે છે અહીંના વેપારીઓને નુકસાન પડે છે અહીંનો ધંધો રોજગાર કરનારાઓને નુકસાન થાય છે કોઈ બીમાર પડે એને દવાખાને જવું હોય કોઈ પ્રસૂતા મહિલા છે દવાખાને જવું હોય તો એમને એમને ખૂબ તકલીફ પડે છે આ પ્રકારની હાલાકીમાં સરકારનો મંત્રી જો કહેતા હોય કે કોઈ તકલીફ થઈ નથી મતલબ કે ગુજરાત સરકાર છોટા ઉદ્યોગના લોકો માટે કશું કરવા માગતી નથી પાછલા ત્રીસ વર્ષમાં એમણે બેફામ આ ખનન કર્યું રેખાણ કર્યું નકલી કચેરી કૌભાંડ કર્યું નલસે જલનું કૌભાંડ કર્યું મનરેગાનું કૌભાંડ કર્યું દરેક પ્રકારના કૌભાંડો કર્યા પછી આ જિલ્લાને લોકોના હવાલા ધન્યા છોડી દીધો છે આ પ્રકારની હાલત છોટાઉદેપુના લોકો ચલાવશે નહીં અને અમે એ લોકોનો અવાજ બનવા માટે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે અને અમને આ કાર્યક્રમમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે દરેક સમાજના લોકો સંગઠનો અમને સહકાર આપી રહ્યા છે બધા તો આપે છે પણ ભાજપના જે નાના નાના કાર્યકર્તાઓ છે એમના પેજ પ્રમુખના પેજ પ્રમુખ અને સભ્યો છે એ પણ અમને આ સહીં આપી રહ્યા છે અને એ કહે છે કે પાછલા ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર એમને છેતરા છે અને અમને લાગે છે કે આ ઝુંબેશ આવતા દિવસોમાં જો છોટાઉદેપુર જિલ્લાના એક એક વ્યક્તિની ઝુંબેશ બનશે અને અમે ભાજપના કરતૃતોને બહાર લાવીશું